જય દ્વારકાધીશ. હું મારા તમામ P A dairy farm YouTube channel જોવાવાળા ભાઈઓને દિલથી નમસ્કાર. આજે આપણે ફરી એકવાર આપણી જે જે છે એ ડેરી ફાર્મનો વીડિયો લઈને આવ્યા છીએ. તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એકદમ શાનદાર ક્વોલિટીના એક જ હરખા કાંકરેજ નસલના બેસ્ટ બુલ જોઈ રહ્યા છો. આ જે બુલ જે છે એ આપણા યુટ્યુબ ચેનલમાં રેગ્યુલર વિડીયો આવી રહ્યા છે અને તમામ વ્યક્તિઓ જોઈ અને ઘણો બધો સપોર્ટ પણ કરી રહ્યા છે. તો મિત્રો, આપણે નવા પટ્ટા બનાવડાવ્યા છે, બહુ સારા દેખાય છે. બળદનો શણગાર હંમેશા બળદ શણગારવાળો જ હોવો જોઈએ એવું મારું માનવું છે. હું હંમેશા મારા વિડીયોમાં કહું છું કે બળદને એકદમ રાજાની જેમ રાખો, બળદ તમારો સમય બદલાવી નાખશે. તો મિત્રો, આજે આપણે મેઇન અપડેટ દેવાની છે તે આપણે વીડિયો ચાલુ કરીએ. તો વીડિયો મિત્રો, જે આ જે છે એ ગીર ક્રોસ ગાય છે અને એક પ્યોર ગીર ગાય છે. સાંજનો ટાઈમ છે, નવેક વાગ્યા હતા અને આપણે એક શાનદાર વીડિયો ઉતારી લીધો છે. રાતના સમયે થોડી ક્વોલિટી લાઇટના કારણે ઓછી છે, પરંતુ મિત્રો, આજે પ્યોર ગીર ક્રોસ ગાય છે છે એ આપણી જ ઘરની એચએફ ગાયની બીજા વેતરની વાછડી છે અને છ દાંત તે ગા છે અને લગભગ હવે તેમનો કાવિંગ કરવાનો સમય નજીક છે. તો મિત્રો, આપણે તેની તૈયારી ઘણી બધી કરી છે. આગળ એનું રિઝલ્ટ જોઈએ એ પ્રમાણે આપણે તેમનો પછી ડાયટ પ્લાન પણ યુટ્યુબમાં બધા મિત્રો સાથે શેર કરીશું. મિત્રો, આ જે છે એ આપણી પ્યોર ગીર ગાય છે, તે પણ વિયાણીનો ઘણો સમય થઈ ગયો છે અને એકવાર બીજદાન પણ કરી દીધું છે, લગભગ કન્સીવ જ છે. મિત્રો, આજે ગીર ક્રોસ ગાયની જે તમે સુંદરતા તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એકદમ સારી ક્વોલિટીની ગીર ક્રોસ ગાય છે તે. અને મિત્રો, આજે આપણા ફાર્મની બેસ્ટ ગીર વાછડી છે જેનું નામ રાધે છે અને આ તેની નાની બહેન બંસી છે. બંસીને થોડોક પ્રોબ્લેમ હોવાથી બહુ દુબળી પાતળી છે, બાકી રાધેનો ગ્રોથ એકદમ સારો છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે.